નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વધુ એક વિમાન દરિયામાં ક્રેશ થયું હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. કેલિફોર્નિયાના ત્યારે પેસિફિક ગ્રોવમાં એક નાનું ખાનગી વિમાન ક્રેશ થયું છે, જેમાં ત્રણ લોકો સવાર હતા. અકસ્માતની માહિતી મળ્યા બાદ બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી અને વિમાનમાં સવાર લોકોના ત્યારે શોધ શરૂ કરી છે. જોકે હજુ સુધી કોઈ સફળતા મળી નથી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપને મિત્રો વાત કરવામાં આવે તો ફ્લાઇટ એવરના ટ્રેકિંગ ડેટા અનુસાર એક નાના વિમાન બેરોના સ્થાનિક સમય મુજબ રાત્રે 11 ને ત્યારે 10:11 વાગે સાન ક્લોસ એરપોર્ટથી ઉડાન ભરી હતી. તે છેલ્લે રાત્રે 10:37 વાગે મોન્ટરી ત્યારે નજીક જોવા મળ્યું હતું. લોકોએ પેસિફિક ગ્રોવના ત્યારે દરિયાકાંઠે વિમાનના એન્જિનનો જોરદાર અવાજ સાંભળવા મળ્યો હતો. કિનારા પરના લોકોએ ત્યારે ક્રેશ થયેલા વિમાનનો કાટમાળ તરતો જોયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાત્રે વિમાન રડારમાંથી ગાયબ થવાની ચેતવણી અને રહેવાસીઓ તરફથી 911 કોલ મળ્યા બાદ ઇમરજન્સી અધિકારીઓએ ક્યારે કાર્યવાહી કરી હતી. યુએસ કોસ્ટગાર્ડ અને કેલિફોર્નિયાના Department of Forestry and Fire Protection દુર્ઘટનાની તપાસ અને શોધખોળ શરૂ કરી હતી. નેશનલ ટ્રાન્સપોર્ટ સેફ્ટી બોર્ડ તેની તપાસ કરશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.